surat જિલ્લાના બારડોલી પાલિકા દ્વારા રાજમાર્ગ સ્વરાજ આશ્રમ નજીક સ્ટોલ ઊભી કરી રાખી મેળાનું આયોજન કરાયું હતું. સખી મંડળ દ્વારા બનાવેલ રાખડીઓનું વેચાણ સારું થયું હતું. આવનારા દિવસોમાં ભાઈ બહેનનો પવિત્ર સંબંધ માટે રક્ષાબંધન તહેવાર આવી રહ્યો છે અને બહેન પોતાના ભાઈની રક્ષા બાંધવા તૈયારી શરૂ કરી દીધી છે, ત્યારે બારડોલી પાલિકા દ્વારા બહેનોને આત્મનિર્ભર કરવા હેતુ સાથે એક પ્રવૃત્તિ ચાલુ કરી છે, જેમાં બારડોલી પંથકની સખી મંડળની બહેનોએ આર્થિક પગભર થવાના હેતુ સાથે રાખડીઓ બનાવી છે, જે રાખડીઓનું બારડોલી પાલિકા દ્વારા રાજમાર્ગ સ્વરાજ આશ્રમ નજીક સ્ટોલ ઊભા કરી રાખી મેળાનું આયોજન કરાયું હતું.
જી સાહેબ. આજરોજ બારડોલી નગરપાલિકા ખાતે બારડોલી નગરપાલિકા દ્વારા મહિલા સશક્તિકરણના પ્રયાસને વેગવંતુ બનાવવા માટે બારડોલી નગરમાં આવેલી સખી મંડળો દ્વારા રાખડીના વેચાણ માટેના કેન્દ્રો કે જે બારડોલી ખાતે આવેલ સ્વરાજ આશ્રમના કમ્પાઉન્ડ વોલની સાથે સરદાર પટેલ માર્ગ ઉપર ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આના કારણે બજારમાં જે વેપારીઓ પાસે રાખડીઓ લેવાય છે તેની જગ્યાએ આમ સરકારનો જે મહિલા સશક્તિકરણના જે પ્રયાસો છે એને આ કાર્યક્રમ થકી વધુ વેગવંતુ બનાવાશે. અને સૌ બહેનોને વિનમ્ર અપીલ પણ કરું છું કે બારડોલી નગરની સખી મંડળ દ્વારા જે રાખડીઓ બનાવવામાં આવી છે એ રાખડીઓના સ્ટોરની મુલાકાત લઈ અને તે જગ્યા ઉપરથી રાખડીઓની ખરીદી કરે એવી પણ હું વિનમ્ર અપીલ કરું છું. સાથે સાથે આજ રોજ બારડોલી ખાતે એક ટોલ ફ્રી નંબર દ્વારા બારડોલી નગરના નાગરિકોને જો કંઈક લાઇટની સુવિધા હોય, પાણીની સુવિધા હોય, ગટર વ્યવસ્થાને લગતી સુવિધા હોય, રોડ રસ્તાને લગતી સુવિધા હોય કે અન્ય કોઈ પણ સુવિધામાં કંઈક તકલીફ સર્જાય તો તેના માટે આજે ટોલ ફ્રી નંબર ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એટલે કોઈ પણ નાગરિકોએ કંઈ પણ પ્રકારની ફરિયાદ માટે નગરપાલિકાએ ન જતા ફક્ત આપેલ ટોલ ફ્રી નંબર ઉપર એ ફરિયાદો કરશે કે એમના સૂચનો કરશે તો જે તે તકલીફોનું નિવારણ ઝડપથી કરવામાં આવશે. એ ટોલ ફ્રી નંબર પણ સોશિયલ મીડિયા દ્વારા બારડોલી નગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે.
ગામની સખી મંડળ બહેનો આ પ્રવૃત્તિમાં જોડાય છે અને સખી મંડળ મારફત રોજગારી માટે તકો શરૂઆત કરી છે. સખી મંડળની બહેનો દ્વારા બનાવેલ રાખડી અંગે મેળાનું આયોજન કરાય છે. બારડોલી નગરપાલિકા દ્વારા રાખી મેળાની શરૂઆત કરાઈ છે. પાલિકાના ચીફ ઓફિસર મિલિંદ પલસાણા, પદાધિકારીઓ તેમજ ધારાસભ્ય ઈશ્વર પરમાર દ્વારા રાખી મેળાનું આ ઉદ્ઘાટન કરાયું હતું અને મોંઘીદાટ વસ્તુઓમાં નહીં પડાવવાનું જણાવી રાખી મેળામાંથી રાખડી ખરીદી સખી મંડળની પ્રવૃત્તિને વેગ આપવા સૂચન પણ કર્યું હતું. Suresh Rathod, Hind TV news, Bardoli.